ઓલા મીંડા મીંડા નતા.
હમ.
આ શેરી છે તો.
હમ. રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? તો અમે નીકળ્યા છીએ અત્યારે હાલવા માટે બારોબાર. તો મેં કીધું ચાલો તમારી સાથે થોડીક વાત. પવન છે, તડકો છે, સવારે વરસાદ હતો. કેમ છો બધા મજામાં? કેવું છે વાતાવરણને? હમ.
હમણાં જેમ કે
ઝીણકી છે પણ ટમેટી જો,
ફૂલડા બે
દેહી ટમેટા,
ઓલ ઇન્ડિયાના હે.
દેશી બગીચો ઇંગ્લેન્ડમાં, ફૂલ દેશી ફૂલ. જય માતાજી જયમીનભાઈ, મજામાં છીએ. ભાવિનસિંહ, કેમ છો? મજામાં છીએ. બસ જો માને લઈને ફરવા બરોબર નીકળ્યા તો તમારી સાથે ફરતા ફરતા વાત થઈ જાય. આમ તો ટાઈમ ન મળે, પણ આમ ગાડી લઈએ. આ બધા ફ્રૂટ છે અહીંયાના, સેતુર જેવા હોય, બ્લુબેરી બહુ થાય છે અહીંયા બધું. જગ્યા નાની આવી પણ
સેતુર છે, સેતુર ખાતા નથી.
આપણે સેતુર હોય ને ઇન્ડિયામાં એવા છે.
ત્યાં બટેટા હે ઉપાડેલું ભીંડું પીડે.
આમાં બટેટા હતા, હવે ઉપાડી લીધા. જયમીનભાઈ, તમને મળવું હતું, નેક્સ્ટ ટાઈમ મળશું, બીજું તો શું. સુભાષભાઈ રાણા, રામ રામ ને સીતારામ, જય લીરબાઈ માતાજી, જય માતાજી. મીનાબેન સિંધા હાય. જયમીનભાઈ ઇન્ડિયામાં છે, અમરેલીથી ચેતનભાઈ ના, અમે યુકેમાં છીએ. જય શ્રી કૃષ્ણ, મજામાં છો ને? જીલભાઈ મોદી હા. લક્ષ્મણભાઈ રબારી જય વડવાડા. પામભાઈ જય માતાજી. લક્ષ્મણભાઈ જય વડવાડા. રાજુભાઈ તમારો નંબર મળે તો આભાર. ઇન્સ્ટાગ્રામ છે ને, ઇન્સ્ટાગ્રામમાં go for the best with Raju માં message કરજો, બરોબર?
આ દ્રાક્ષ આ દેખી, દ્રાક્ષ આ દેખી, આ દ્રાક્ષ.
તમારે જે પણ દ્રાક્ષ ને
ઓલા મકાઈ છે, એમાં એક એક છોડવામાં છ છ સાત સાત પોટા થાય.
મકાઈ ને મકાઈ આ પોટા ખાવા હાટુ બધા બનાવે અહીંયા.
હા,
પછી પોટા થાય એટલે
આપણે એક જ હાથામાં એક પોટો થાય, આમાં છ છ છ છ.
હમ હાલો, આમ જાય, આમ ગુમરો મારી આમ ગામમાં.
એને તો બહાર જ ને કઈ દુકાન પાસે જઈએ.
કઈ
હાલ જામ હોય કઈ નહીં છે ને દુકાન પાસે એટલે આ કાં હે ખબર નથી પડતી, કાકડી જેવી.
ઈ કાકડી છે, કાકડી.
પણ
એ અહીંયા યુરોપમાં ને આવા બધામાં છે ને કાકડી થાય છે. ઓલી પીરી થઈ અહીંયા, ચાલ પીરો પીરો એ દુકાન
પીળી થાય, આમાં લીલી થઈ.
એટલે એ લીલી પેલા લીલી હોય, લીલી હોય જવા લીલી હોય, એટલે જો એને કાપી ન લે ને તો એ પાછી પીળી થઈ જાય.
હમ હમ.
એટલે ન કાપી હોય ને એટલે એ હવે ઓલી પાકી ગઈ, પીળી થઈ ગઈ ને. એ અહીંયાની કાકડી આવી થાય. આપણે કેમ તુરિયા થાય, આ દેશી ભાષામાં કહીએ તો તુરિયા છે.
ઓલા છોડવા જણ કારણ કે હિંગો તો જો કરીએ કરીએ આમાં મેં જ ઓલે
જયમીનભાઈ પંડિત ભાઈ, વિશ્વાસ નહીં કરતા કોઈનો, કારણ કે ત્યાં કોર્ટિયામાં એટલી બધી સેલરી નથી, બરોબર. અને તમારે પૂછવાનું કે ભાઈ તમે કોઈને મોકલ્યા છે, ખાસ ધ્યાન આપજો બધા, જેને પણ વિદેશ જવું હોય ને, એક જ વાત તમારે મને પૂછવાની જરૂર ન પડે કે કોઈ બીજાને પૂછવાની ન જરૂર પડે, એક જ પૂછવાનું કે ત્યાં કોઈને મોકલાવેલા છે, મોકલાવેલા હોય તો એના નંબર લઈ લેવાના, નંબર લઈ અને વાત કરી લેવાની કે ભાઈ તમારું ખાવા પીવાનું, રહેવાનું, કંપની, પગાર કેટલો છે, આ બધું કેવી રીતે છે, શું છે, જોઈ લેવાનું, સમજી લેવાનું. તમને ન સમજાય તો એ નંબર મને મોકલી દેવાનો. જે કોઈ નંબર આપશે તમને એ સાચા, બરોબર. સાચા અને ખોટાને પરખ કઈ રીતના કરવી તો
હેને ઓલે દુકાન હે ને ઝાડવા હે ને.
હા.
પછી નાખેલું જાય આમાં લાગ્યો ગોળ ગોળ.
તો જયમીનભાઈ ધ્યાન રાખજો બધા, કારણ કે અત્યારે ફ્રોડ બહુ વધ્યું છે. 99% ફ્રોડ છે, 1% સાચું છે. સાચા છે એવું કંઈ નથી, પણ સાચા આપણે ગોતવા કઈ રીતના, ભરોસો કઈ રીતના. મેં તો ભરોસો કર્યો ને એટલે હું છેતરાણો છું. હવે વિચાર કરો, મારા જેવો એટલા દેશોમાં 92 લાખ મારવામાં ફરતો હોય તો મને જો છેતરી જતા હોય તો તમને તો શું વાત જ છે. એટલે જ હું લાઈવ આવું છું ખાસ કે પરખવા હોય ને તો આ કરજો. તો ખાસ ઓલું કરજો, બરોબર. યુકેમાં ભારતીય પ્રોડક્ટ કેવી ડિમાન્ડ હોય છે અહીંયા? તો ભાઈ જેમ જેમ આપણે જ્યાં કેમ બજારોમાં મળે, ગુજરીમાં મળે, એવી રીતે બધું અહીંયા મળે. ઇન્ડિયાની કોઈ એવી પ્રોડક્ટ નથી જે અહીંયા નથી મળતી, બરોબર. અહીંયા બીજું બીજું ઇન્ડિયા ઇન્ડિયા છે એમ એમ કહીએ તો કહી શકાય, બીજું ભારત છે, ભારત.
આમાં કાં
અમે રહીએ છીએ ત્યાં નથી, અમે બહુ દૂર છે બધાથી, બધાથી એટલે બધાથી બહુ દૂર છે એકદમ.
આ પેડા છે.
એટલે અહીંયા કોઈ નથી, પણ લેસ્ટર છે, વેમ્બલી છે, લંડન છે, ત્યાં બધું આપણું એમ કે બધું ઘણા બધા છે ત્યાં આપણું એમ પ્રોપર.
સાબરકાંઠા તાલોદથી મુકેશભાઈ મોદી, હા, કેમ છો? હું મેસેજ કરીશ ઇન્સ્ટામાં. ઓકે. અમિતભાઈ દરજી, જય દ્વારકાધીશ. ભાભી કેમ વિડીયો લાવતા નથી? જોર્જિયા જવાય, જવાય બધી જગ્યાએ. મફત લઈ જાય તો બધી જગ્યાએ જવાય. પણ તમે લાખો રૂપિયાના ખર્ચા કરીને જાઓ ને ત્યાં થઈને પછી કોથળામાંથી બિલાડું નીકળે. કેમ કે લગભગ મને મેસેજ કરે કે ભાઈ રોમાનિયા છે, પોલેન્ડ છે, ફિનલેન્ડમાં છે, જ્યાં પણ ગયા છે ત્યાં કંઈક ને કંઈક ફ્રોડ થયા છે, જોબના ઇસ્યુ છે, બધું આવું હોય તો પછી પાછળથી તમે ઓલું કરો ને તો પછી કંઈ ન થાય. એટલે પૂર આવે ને એ પહેલાં પાર બાંધી લેવી, બરાબર? જવાનું, જોવાનું છે, બધા જાઓ, બધા આવો, welcome. પણ યુકેમાં 22 જુલાઈથી કોઈ પણ વર્ક વિઝા આપવાનું અહીંયાની ગવર્મેન્ટને બંધ કર્યું છે, બરાબર? તો મારી પાસે જે સાચી માહિતી છે એ આપું, બાકી તો જેવી રીતે સાચા કોઈ કરતા હશે, મારો કોન્ટેક કરશે, જેને માણસની જરૂર હોય તો મેં કીધું જ છે, ચોપન છે કે મારો કોન્ટેક કરો. સાચી રીતે તમારે બોલાવવા હોય, સાચી રીતે પગાર દેવો હોય તો કોઈ ઇસ્યુ નથી, બરોબર? ભાઈ, ચેક રિપબ્લિકમાં જવું જ છે, વેરહાઉસમાં પોલેન્ડમાં રહીએ છે તો કે છે યુપીનો છે ભાઈ. ભાઈ, ચેક રિપબ્લિકમાં જવામાં વાંધો નથી, પણ સાચું છે કે ખોટું એના માટે થઈને તમારે એને પૂછવાનું કે કોઈને મોકલ્યા છે, એના નંબર મને મોકલાવો. ચેક રિપબ્લિક મારે અહીંયાથી 2 કલાક જ થાય છે. હું ચેક કરી આવીશ, દઈશ તમને પ્રોપર છે કે નહીં. તપાસ પહેલાં તપાસ કરો, આંધળો વિશ્વાસ નહીં કરો. Thank you. પેલા ધોઈડિયા મારી મા હારે બધા વાતો કરે ઇંગ્લિશમાં, મારી મા એ લોકો હારે ગુજરાતીમાં કરે. બે એકાબીજા હસી લે એટલે પછી આવી જાય. હું જોતો હોય એટલે હું મારી એજ 34 છે, વિદેશ સેટ થઈ શકીએ? થઈ શકાય, કેમ ન થઈ જાય? મન હોય તો માળવે જવાય ભાઈ, પણ એવું મન કેવું હોય જોઈએ? પાનબાઈએ કીધું છે એવું મન હોવું જોઈએ કે મેરુ પે ડગે પણ જેના મનડા ડગે નહીં. આ હું ને મારે તમે જેમ હતું કે મારે વિદેશ જવું છે, મેં કોઈને કીધું નહોતું. મનને મનાવી લીધું હતું કે મારે ને મારી માને. તો આ જો અત્યારે યુકેમાં અમે અત્યારે હાલવા નીકળ્યા છે, બરોબર?
એટલે બધા જઈ શકે. આમાં કોઈ જાતિ, કોઈ ભાતિ, કોઈ ભણતર, કોઈ રૂપિયા કાંઈ મેટર નથી કરતું. બસ તમારા મા બાપને પૂછવા કે કર્મ કેવા છે એના, બરોબર? એટલે 100% સફળતા મળે. તમારા અને તમારા મા બાપના બેયના કર્મ સારા હોવા જોઈએ, ભગવાનની કૃપા હોવી જોઈએ, બધું પોસિબલ છે. મને એક્સપોર્ટમાં ખૂબ સરસ રસ છે. ખાલી રસથી નહીં, તન મન ધનથી. બોલો, ચાલો આવો, welcome, હું તમારી સાથે છે. આવો, કંઈક કરવું હોય તો આ રહ્યો. હું તો આમ મારા હાથ મોટા રાખીને ઊભો છું, પણ હવે તમારે તમારામાં ઓલું હોવું જોઈએ, બરાબર? તમે જો કાંઈ ન કરીશ, તમારે પ્રયત્ન ન, પ્રયત્ન તો કરો, પછી થાય ન થાય એ હરી ઈચ્છા. કર્મ કરો, ભગવાન ગીતામાં કીધું છે, કર્મ કરો, ફળની આશા રાખોમાં, બરોબર? કોઈ સારા ઇમ્પોર્ટર હોય તો જણાવજો સાહેબ. સારાના ફ્રોડ જ છે 99% અત્યારે બધા ફ્રોડ. મેં તો એમાંય પણ મને ફ્રોડ કરી ગયા મારો. છેક કેનેડા સુધી બિઝનેસ કર્યો હતો આપણા ગુજરાતીએ જ, એ બુશ મારી ગયો. બોલો, બુશ જ મારવામાં રસ છે, ક્યાં કોઈને સફળ થવું છે? કેવી માનસિકતા ધરાવે છે યાર. હું તો બધા અનુભવ કરી લીધા છે. મસ્ત, હવે જો માની સેવા કરીએ, ફરીએ અને મજા કરીએ. જય શ્રી કૃષ્ણ રામદેવભાઈ રાચાકા. હવે જાને આઈ ઇન્ડિયા નહીં આવે, એને આવવું હોય તો આવશે, નહીં તો અહીંયા મજા કરશે. અહીંયા ફરીએ છીએ આ દીકરો. બસ માની સેવાથી વધારે ક્યાં કંઈ છે. આ તો બધું અહીંયા ને અહીંયા પડ્યું રહેવાનું છે. જેટલું ભેગું કરશું આ બધું અહીંયા છે એ તો અહીંયા ને અહીંયા રહી જવાનું છે, બરાબર? આ બિઝનેસ મોટો છે, મા બાપની સેવાનો છે ને બિઝનેસ એ મોટો છે. એક લક્ઝમબર્ગમાં પણ જોબ વેકેન્સી માટે ઇન્ક્વાયરી છે, વેરહાઉસ એન્ડ પબ્લિક સ્ટોર એમ છે. લક્ઝમબર્ગમાં હજી સુધીમાં કોઈ આપણા ગયા હોય તો મને ખ્યાલ નથી. ત્યાં છે ઘણા બધા ઇલીગલી કે ગમે એ રીતે ગયા છે, પણ પ્રોપર વેથી હજી સુધી મને મારી પાસે કોઈ માહિતી નથી આવી. એટલે 99% ફ્રોડ, 1% તમારે એટલું યાદ રાખવાનું, જો કોઈ કહેતા હોય તો નંબર લઈ લેવાના, ભાઈ કોઈને મોકલ્યા છે નંબર આપો, સાચા હોય એ નંબર આપશે, બાકી ભરોસો કરવો નહીં. 10 મહિના થશે એમ કે છે. 10 મહિનાના વર્ષ દી ભલે ને થાય, પૈસા નહીં આપવાના, બરોબર? પેલા આ બાજુ અહીંયાથી પરબતભાઈ સોલંકી રામ રામ. કોઈ છોકરી હોય તો મારું કરો બોસ. થઈ જાય ભાઈ, થઈ જાય. એમ કરવાનું ન હોય, તમારે જાતે કરવાનું હોય. આપણે ભૂખ લાગે તો આપણે ખાવાનું હોય છે. કોઈ જે કાંઈ કરવું હોય ને આપણે પોતે તમારે ખુદને જ કરવું જોશે. જો ભાઈ, આ મારા અનુભવ છે, મારી જાતના અનુભવ છે. જે કાંઈ તમારી ઈચ્છા હોય, જે કાંઈ કરવું હોય એ ખુદ જ પ્રયત્ન કરજો. કોઈ સેટિંગ કરાવી દેશે ને તો વાયુમાં ઉતારીને વરત કાપશે, બરોબર? ધ્યાન રાખજો. આ તો મારા અનુભવ કહું છું, 30-40 વર્ષના જાત અનુભવ છે. આ બધા બધા ઘડી નાખ્યો છે લોકોએ, ઘડી. જેમ સોનાને કેમ ઘડવામાં આવે છે ને એના ઘાટ ઘડાઈ જાય, એટલે ઘાટ ઘડાયેલો છું ભાઈ, ઘાટ નાનપણથી જેમ બધી રીતે. 4 દિવસમાં વિઝા આવશે. નિલેશભાઈ પરમાર ક્યાંના આવશે? જય શ્રી કૃષ્ણ બાને, જય શ્રી કૃષ્ણ. સુભાષભાઈ બેરાજ માને સીતારામ. પરબતભાઈ સોલંકી માને સીતારામ. મજામાં રાજુભાઈ રાવદરા લખું, મજામાં મજામાં. દુબઈમાં કેવું છે રાજુભાઈ, જવાય કે નહીં? જવાય ભાઈ, કામ તમારે કરી શકો તો જવાય. દુનિયાના કોઈ પણ છેડે જવાય અને એક વખત જવાય. દુનિયામાં આવ્યા છે ને, જીવનમાં આવ્યા છે ને, તો એક વખત જાવું. હું પોતે આવ્યો છું, ઘણા બધા એક્સપિરિયન્સ. ભગવાન અને ભારતને મિસ કરો પછી તમે અહીંયા આવીને, હું તો બહુ મિસ કરું. એટલે કંઈ નહીં, જો આર્યા ફરીએ છીએ બસ. તમને બધાને પાછું બતાવું છું કે ભાઈ અહીંયા શું હોય શું ન હોય. રવિવાર છે આજે, એટલે બધા પોતપોતાના ઘરમાં હોય છે, કોઈ બહાર જોવા મળે નહીં. હાલવા નીકળે પણ મોડેકથી નીકળશે હવે. બાકી બધા આરામ કરે, જોબ કરતા હોય 4-5 દિવસ બધા, એટલે બધા. તમારો વોઇસ મજા આવી જાય, ફ્રેશ થઈ જાઓ, ટેન્શન દૂર થઈ જાય છે બોસ. 35 લાખ ને છે લેનું, શું છે લેનું? બાલુભાઈ મકવાણા, ટેન્શન નહીં લેવાનું, જીવતા હશો તો ભરી દેશો, બરોબર? લેણું કરવાનું નહીં, લોન લેવાની નહીં. મેં કોઈ દિવસ મને બેંકના, તમે વાત માનશો, બેંકનું ક્રેડિટ કાર્ડ કેવું હોય ને એના ખબર નતા કે ભાઈ ક્રેડિટ કાર્ડ કોને કહેવાય, શું કહેવાય. અત્યાર સુધી એમ હમણાં 6 મહિના પહેલા ખબર પડ્યા કે ભાઈ ક્રેડિટ કાર્ડ હોય, બેંક ક્રેડિટ આપે ને આવું હોય. ખુદની ક્રેડિટ વાપરો, ખુદની મહેનત કરો. હાથ પગ આપ્યા છે, આવું શરીર આપ્યું છે યાર.
મજૂરી ભલે ને કરવી પડે, પણ ઈમાનદારીથી મજૂરી કરી લેવી, બેઈમાનનો બિઝનેસ ના કરવો. અત્યારે શું છે ભાઈ, અમે તો મેં ઈમાનદારીની મજૂરી કરેલી છે, મને પછી ઉપરવાળાને આપવું પડે, માગવું ન પડે. માગવું ન પડે, આપવું પડે. મહેનત કરો ને તો, એટલે મહેનત કરો. અત્યારે હું મહેનત નથી એમ કોઈને ભાઈ મજૂરી કરવી નથી. ભારતમાં મજૂરી કહે ને અહીંયા જોબ કહે છે, એટલો જ ફેર છે, બાકી કાંઈ ફેર નથી. પછી ત્યાં 100 રૂપિયા મળે તો અહીંયા 100 જ મળે, પણ અહીંયા ભારતના 10,000 થાય છે. આ રિયાલિટી છે, રિયાલિટી, ગ્રાઉન્ડ રિયાલિટી. તમને વિદેશ ગયા પછી કોઈ કહે નહીં, પણ હું તમારો છું, તમે મારા છે, એટલે બધું તમને એમ કે કોઈ.
હા, જો ડોહા થાય તો લગભગ.
આ મારી માં 50 વર્ષે પેન્શનમાં ઉતરી ગઈ ને અહીંયાના માણસ અહીંયા જે રહે ને એને 65 વર્ષ સુધી ફરજિયાત કરવું જ પડે, નહીંતર પેન્શન ન મળે. અને આ મારી માં જો ભાગશાળી છે, એ 40 45 45 વર્ષની ઉંમરેથી તો એ મજા જ કરે. એટલે આ શું છે કે ભાગ્યની વાત છે.
આપણે કામ એટલું બી હોય ને કામ તો.
હા, પણ એની નાનપણથી કામ તોડી નાખ્યા, હાહુની હે સાસુની સેવા બહુ કરી, પરિવારની સેવા બહુ કરી એમ. તો અત્યારે ઇંગ્લેન્ડમાં ફરે છે. જો રાજુભાઈ, તમે મારે મળવા આવ્યા એ મારા અહો ભાગ્ય. પેટ્રોલ એન જે કારાવદરા,
સફાઈ તો જવો હવે.
એ એન જે કારાવદરા, એ કોણ? તમે યાદી આપજો. યુકેમાં કયા સિટીમાં છો? અમે કન્ટ્રી સાઈડમાં છે. જોર્જિયા, નિલેશભાઈ જોર્જિયા. મને તમારું જીવન જોઈને એમ થાય છે કે એક 10 પાસ વ્યક્તિ વિદેશમાં ટોટલ થઈ શકે તો હું કેમ ના થઈ? હું આઈટીઆઈ ગ્રેજ્યુએટ છું. જયમીનભાઈ પંડિત. હું તો 10 નપાસ છું. 10 પાસ હોય તો ઇન્ડિયામાં ક્યાંક નોકરી કરતો હોય 5,000માં કે 10,000માં. મેં ઘણા ઘણાને પૂછ્યું, ઘણા નર્સિંગની જોબ કરે, ઘણા કોઈ નોકરી કરે સારી સારી પોસ્ટમાં. તો મેં પૂછ્યું કે તમારા પગાર કેટલા હતા? કે કોઈ કે 15,000, કોઈ કે 18,000, કોઈ કે 20,000. વિચાર તો કરો, મારા જેવા અનપઢ કહેવાય, અનપઢ સાવ જીરો કહેવાય, 9 પાસ એટલે.
સાયકલ વેસાય ને ગાડી વેસાય.
માના પેલા અનપઢ છે ને એ 2-2 લાખ કમાય. એટલે ભણતર છે ને એ તો ખાલી એક કાગળનું સર્ટિફિકેટ છે, પણ આપણે ખબર નહીં, સમજાતું નથી. ભાગવત ગીતા વાંચો, રામાયણ વાંચો, બરોબર? એ આપણે જીવન શીખવાડે કે રિયાલિટી જીવનમાં શું છે. રાજભાઈ, તમારા વાઈફ ઇટાલી છે, તમે યુકે? હા, કેમ કે અમારું ત્યાં પણ ઘર છે, તો ત્યાં પણ એક જણો સાચવવું તો જોઈએ ને. ત્યાં બધું કરવું પડે. ત્યાં વેધર સારું છે, અહીંયા જેવું અહીંયા કેમ અત્યારે તડકો છે મસ્ત એવું.
તમે મને મળ્યા એ આજે મારા અહોભાગ્ય. નાગાભાઈ પેટ્રોલ પંપ વાળા. હા નાગાભાઈ, કેમ છો? મજામાં ને? હા, પોરબંદર નાગાભાઈ, હા હા. ના, મળવું તો પડે ને બધાને. સમય હતો, ટાઈમ હતો, એ જ રસ્તે હતો, એ જ સમય હોય તો હું બધાને મળી શકું, પણ સમય અને દૂર હોય કે રસ્તામાં હોય તો ઘણા બધા. હજી તો ફોટા અને વીડિયો બધાને મૂકી નથી શક્યો, કારણ કે અહીંયા આવીને તમને ખબર છે માની પાછળ થોડાક વધારે બીજી છે, એટલે ઓલું કરતા હોય છે. એટલે હવે ધીમે ધીમે પાછા ઓલું કરીશ, બરોબર. હા નાગાભાઈ, હવે ઓળખી ગયા નાગાભાઈ. રાઈમા અબ્દુલ હરુણ, રામ રામ ભાઈ, રામ રામ. ત્યાં અત્યારે કેટલા વાગ્યા? અહીંયા અત્યારે વાગ્યા છે 5:15 થયા છે સાંજના. સાંજના 5:15 થયા છે. ગરવાભાઈ, રાજભાઈ હું તમને ઇન્સ્ટામાં ડિટેલમાં વાત કરીશ. વોઇસ રેકોર્ડ મોકલવો કે ઇન્સ્ટાગ્રામમાં જે તમારે કામ હોય, પૂછવું હોય, વોઇસ રેકોર્ડ મોકલવો. લાંબુ લાંબુ લખવું નહીં, મોટો પણ વોઇસ રેકોર્ડ મોકલવો નહીં, શોર્ટમાં બતાવી દેવું 1 મિનિટની અંદર કે ભાઈ 50-30 સેકન્ડની અંદર. એટલે હું ટૂંકમાં તમારું ને મારું બંનેનું કામ થઈ જાય. મારા ઘણા ડાબુટ છે. જયમીનભાઈ પંડિત, હાફિઝભાઈ મહુવા, નમસ્કાર નમસ્કાર નમસ્કાર. જય શ્રી કૃષ્ણ રાજભાઈ, મારી બેબીને લંડનમાં જોબની ખૂબ જરૂર છે, હોય તો કહેજો ને, ડિપેન્ડન્ટ વિઝામાં છે. એને કહેજો મને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરી દે, બરાબર, એના નંબરને, તો હું પોસ્ટ મૂકી દઈશ. તો ઘણા બધા આપણા છે તો એકબીજાને હેલ્પ કરશે, બરાબર. બલદેવભાઈ, મારે ગામે વાલા ફ્રોડ કરી ગયા, એના વિઝા નોલેજ આપો. મારા ગેમ વાલા ફ્રોડ કરી ગયા. બલદેવભાઈ મકવાણા, લખો કમેન્ટમાં લખો કેવી રીતે થયું, શું થયું. જ્યાં અહીંયા અત્યારે છે ને મોટરસાયકલ ને એવું દેખાય અત્યારે છે ને, આમાં બધું દેખાય. હમણાં શિયાળો આવશે ને એટલે 4 વાગ્યામાં તો અંધારું થઈ જશે, અંધારું 4 વાગ્યામાં. અત્યારે 5:15 વાગ્યા, પાછો હમણાં શિયાળામાં હું લાઈવ આવીશ ત્યારે જોજો. રણમલભાઈ બાપોદરા, કેમ છો? મજામાં છો? વરસમભાઈ, કૃષ્ણભાઈ, રાજુભાઈ કેમ છે? તમારા ભાઈને એ તો ઓફ થઈ ગયા હો ભાઈ તો. ભાઈ જય દ્વારકાધીશ, મારો છોકરો 12 વાગ્યે બી ગ્રુપમાં છે.
આ કોણ છે?
કોણ ખાય, કોણ ખાય, ખવાય ને.
આ અહીંયાના છે ને ફ્રૂટ છે, મસ્ત આવે છે.
તું ખા.
હમ. હમ. એક સાઈડમાં જો સાયકલ લઈને છોકરાઓ અત્યારે.
બહુ ખીલા હા.
અશોકભાઈ લિમિટેડ ભાઈ, જય દ્વારકાધીશ. મારો છોકરો 12 સાયન્સ બી ગ્રુપમાં અભ્યાસ પૂરો કર્યો, નેટમાં 435 માર્ક આવ્યા. મારી પરિસ્થિતિ નબળી છે. હું સુરતમાં હીરામાં કામ કરું છું. યા, હવે એની એ જે ભણ્યા છે બરોબર, એમાં ટ્રાય કરો નોકરીની. છોકરાઓને એવું ભણાવો કે જેમાં નોકરી મળે. એવું નહીં કે ચાલો ભણી લીધું, પછી ભણીને આજે કેટલા ભાઈ બહેન ભણી ગણીને નોકરી વગર છે, બરોબર? તો પેલા ભણવા ટાણે વિચાર કરો કે ભાઈ નોકરી કેમાં મળશે, એ જ ભણાવો, બરોબર? હજુભાઈ કેમ છે? તમારા ભાઈને એક્સિડન્ટ થયું હતું, એ તો ઓફ થઈ ગયા હો. કેમ છે તમારા વસારભાઈ, કિશનભાઈ જેઠવા? જોગલભાઈ મારું જય દ્વારકાધીશ.
આ શું લાગે?
પણ એ આ હે ને ઓલા હોય ક્યાં કે ખાટા નહીં, પણ એ ચેરી હોય, ચેરી બારોબાર હોય ને એટલે ખબર નહીં એમાં થાય. ઓલા અંદર વાવ્યા ને સ્પેશિયલ વાવ્યા હોય. હા, સંદમભાઈ આચાર્ય, રાધે રાધે, રાધે રાધે. કેટલા વાગ્યા ત્યાં? 5:30 થયા છે અહીંયા. તમારી બાજુમાં કહેવાનું મેદાન છે, એ ફૂટબોલ રમવાનું મેદાન છે, ફૂટબોલનું, ફૂટબોલ રમવાનું મેદાન છે અહીંયા.
અહીંયા જઈએ અહીંયા.
જ્યોત્સનાબેન જય શ્રી કૃષ્ણ. પ્રકાશભાઈ બાપા સીતારામ. Raju, માસ્ટર ડિગ્રી માટે યુકેમાં એક યરમાં કમ્પ્યુટર કમ્પ્લીટ થાય છે, તો મને થાય કે એજ્યુકેશનમાં ઇન્વેસ્ટ કરવું કે ડાયરેક્ટ.